જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને ભગવાન વિષ્ણુ, શેઠ અને શેઠાણીના ભાગ્યની બહુ જ સુંદર વાર્તા સંભળાવીશ, તો તમે વિડીયો પૂરો જરૂરથી જોજો. એક સુંદર ગામડા ગામમાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા. શેઠ પર ભગવાનની અતૂટ કૃપા હતી, જેથી કરીને શેઠના ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી. શેઠાણી બહુ જ ધાર્મિક હતા અને ભગવાન વિષ્ણુના ભક્ત હતા. રોજ સવારે ઉઠીને શેઠાણી ભગવાન વિષ્ણુની પૂજા કરતા, ભગવાન વિષ્ણુને પ્રસાદ ધરાવતા, પોતાના હાથથી કુલેરના લાડવા, લાપસીનો પ્રસાદ, ફળફળાદી એવો પ્રસાદ તૈયાર કરી ભગવાનને જમાડીને પછી જ પોતે ભોજન કરવા બેસતા. બધી વાતે શેઠ શેઠાણી સુખી હતા, પણ એમના ઘરે શેર માટીની ખોટ હતી. ભગવાનની આટલી સેવા ચાકરી પછી પણ શેઠને કોઈ સંતાન ન હતું. એ વાતથી શેઠ બહુ જ દુઃખી હતા અને આ જ કારણ હતું કે શેઠાણીનો આખો દિવસ ભગવાનનું નામ લેવું અને પૂજાપાઠ કરવું શેઠને જરા પણ ગમતું ન હતું. એક દિવસ શેઠાણી ભગવાન વિષ્ણુની ભક્તિમાં વ્યસ્ત હતા અને શેઠ બારણે આવી ગયા. શેઠાણીએ શેઠ પર ધ્યાન ના આપ્યું. શેઠ ઘણીવાર સુધી ઘરમાં બેસી રહ્યા. શેઠ ગુસ્સામાં તમતમી ઉઠ્યા અને તરત જ શેઠે શેઠાણીને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા. શેઠાણી શેઠની આગળ ઘણી કરગરી, તેમને ઘણી વિનંતી કરી, પણ શેઠ એકના બે ન થયા. શેઠાણી હવે મનમાં વિચાર કરવા લાગ્યા કે હવે શું કરું અને ક્યાં જવું? પણ શેઠાણી પાસે હવે બીજો કંઈ રસ્તો નહોતો. શેઠાણીને કંઈ ના સૂઝતા શેઠાણી ભગવાનનું નામ જપતી જપતી જંગલની તરફ ચાલી નીકળી. ચાલતા ચાલતા શેઠાણી જંગલમાં ઘણે ઊંડે સુધી પહોંચી ગયા અને શેઠાણીએ એક જગ્યાએ જોયું તો ચાર માણસો માટી ખણવાનું કામ કરી રહ્યા હતા. તે પુરુષોની પાસે જઈને શેઠાણી બોલી, ભાઈઓ, હું બહુ અસહાય છું. મારું રહેવાનું કંઈ ઠેકાણું નથી. તમે મારા પર દયા કરીને મને પણ તમારી સાથે કામ પર રાખી લો. શેઠાણીની વાત સાંભળીને પેલા પુરુષોને દયા આવી અને એમને માટી ખણવાના કામમાં શેઠાણીને પણ રાખી લીધા. હવે તો બસ દિવસ અને રાત શેઠાણી તો ભગવાનનું નામ જપતા અને માટી ખણવાનું કામ કરતા. કહેવાય છે કે ભગવાન પણ સારા માણસની કસોટી એકવાર તો જરૂર કરે છે અને શેઠાણીનો પણ આ કસોટીનો ખરો સમય હતો.
શેઠાણી તો સુખમાં રહેવાવાળા હતા. એમને ક્યારેય આટલું કામ નહોતું કર્યું, એટલે માટી ખણવાના કામથી એમના કોમળ હાથમાં છાલા પડી ગયા. બળબળતા બપોરે અને તડકામાં કામ કરવાથી શેઠાણીનું શરીર કાળું પડી ગયું અને માથાના વાળ પણ ખરી ગયા. મહેનતવાળું કામ કરવાથી શેઠાણીનું શરીર પણ સુકાઈ ગયું હતું. શેઠાણીની આવી દશા જોઈને પેલા ચારે ભાઈ બોલ્યા, બહેન, તું કોઈ સારા અને સુખી ઘરની માલુમ પડે છે. તને આ મહેનત ભર્યું કામ કરવાની આદત નથી, એટલે તું આ કામ કરવું રેવા દે અને અમારા ઘરનું કામ કર. ચારેય ભાઈ શેઠાણીને પોતાના ઘરે લઈ ગયા. ચારે ભાઈ એકલા રહેતા હતા. એમને ભોજન રાંધતા આવડતું ન હતું. ચારે ભાઈ રોજ 4 મુઠ્ઠી અનાજ લાવતા અને એને રાંધ્યા વગર આખું જ ખાઈ જતા. આ જોઈને શેઠાણીને તો બહુ જ નવાઈ લાગી. શેઠાણીએ ચારે ભાઈઓને કહ્યું, ભાઈ, તમે કાલથી 8 મુઠ્ઠી અનાજ લાવજો. ચારે ભાઈએ વિચાર્યું કે શેઠાણી કોઈ સારા અને સુખી ઘરના હોવાથી, કંઈક વધારે ખાતા હોવાથી અમારી પાસે 8 મુઠ્ઠી અનાજ મંગાવે છે. બીજા દિવસે ચારે ભાઈ મજૂરીથી ઘરે આવ્યા ત્યારે 8 મુઠ્ઠી અનાજ લઈ આવ્યા. શેઠાણીએ એ અનાજમાંથી સ્વાદિષ્ટ ભોજન રાંધ્યું, ભગવાન વિષ્ણુને ભોગ લગાવ્યો અને પછી ચારે ભાઈને ભોજન પીરસ્યું. ચારે ભાઈ જમવા બેઠા અને ભોજન ચાખીને બોલ્યા, બહેન, આજ સુધી અમે આટલું સ્વાદિષ્ટ ભોજન ક્યારેય નથી ખાધું. શેઠાણી બોલી, ભગવાનને ધરાવેલો પ્રસાદ છે તો એમાં સ્વાદ તો હશે જ ને. હવે તો ચારે ભાઈ શેઠાણીને પોતાની સગી બેનની જેમ રાખવા માંડ્યા અને એનું બહુ જ ધ્યાન રાખવા લાગ્યા. પેલી બાજુ શેઠના ઘરે શેઠાણીના ગયા પછી ખરાબ સમય ચાલુ થયો. શેઠના ધંધામાં ખોટ આવવા લાગી. લક્ષ્મી માતા રૂઠીને ઘરમાંથી બહાર નીકળી ગયા. આજુબાજુના અને ગામના માણસો પણ હવે વાત કરવા લાગ્યા કે આ શેઠ તો શેઠાણીના ભાગ્યનું ખાતા હતા. લોકોની આવી વાત અને પોતાની દુર્દશા જોઈને શેઠને બહુ જ પસ્તાવો થયો અને એક દિવસ શેઠ પોતાના શેઠાણીને શોધવા માટે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા શેઠ એ જગ્યા પર આવી ગયા જ્યાં ચારે ભાઈ માટી ખણવાનું કામ કરી રહ્યા હતા. શેઠ પણ ચારો ભાઈ પાસે આવીને બોલ્યા, ભાઈઓ, મને પણ કામ પર રાખી લો. મારી જોડે હવે કંઈ કામ પણ રહ્યું નથી. દુર્દશાથી હારીને હું આમ તેમ ભટકી રહ્યો છું.
ચારે ભાઈએ શેઠને પણ કામ પર રાખી લીધા અને શેઠ પણ માટી ખણવાનું કામ કરવા લાગ્યા. શેઠના હાથમાં પણ છાલા પડી ગયા અને ભર બપોરે તડકામાં કામ કરવાથી તેમનું શરીર કાળું પડી ગયું અને માથાના વાળ ખરી ગયા. પેલા ચારે ભાઈને શેઠ પર દયા આવી અને ચારે ભાઈ શેઠને પોતાના ઘરે લઈ ગયા. એ વખતે શેઠાણીએ ઘૂંઘટ તાણીને રાખ્યો હતો, એટલે શેઠાણી શેઠને જોઈ શક્યા નહીં. શેઠાણીએ ઘરમાં ભોજન તૈયાર કર્યું, ભગવાન વિષ્ણુને ભોગ ધર્યો અને ચારે ભાઈને ભોજન પીરસ્યું. અને જેવા જ શેઠાણી શેઠને ભોજન પીરસવા ગયા તેવામાં જ ભગવાન વિષ્ણુએ આવીને શેઠાણીનો હાથ પકડી લીધો. શેઠાણી તો આ જોઈને બહુ જ હેરાન થઈ ગયા. ચારે ભાઈ બોલી ઉઠ્યા, બહેન, આ મહેમાનને પણ ભોજન પીરસ. ત્યારે શેઠાણી બોલ્યા કે, ભાઈઓ, હું કંઈ નથી કરી રહી, પણ ભગવાન વિષ્ણુએ મારો હાથ પકડી રાખ્યો છે. આ સાંભળીને ચારે ભાઈ બોલ્યા, બહેન, અમને પણ ભગવાન વિષ્ણુના દર્શન કરાવો. શેઠાણીની પ્રાર્થના સાંભળીને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને બધાને દર્શન આપ્યા. શેઠાણીએ જેવો જ પોતાનો ઘૂંઘટ ઊંચો કર્યો ત્યારે શેઠ અને શેઠાણી એકબીજાને જોઈ શક્યા. શેઠે શેઠાણીની માફી માંગી અને ભગવાન વિષ્ણુની પણ માફી માંગી. શેઠે શેઠાણીને પોતાની સાથે પોતાના ઘરે ચાલવા માટે કહ્યું. શેઠાણી પણ ઘરે ચાલવા રાજી થયા. ચારે ભાઈએ પોતાની બહેન એટલે કે શેઠાણીને ખૂબ જ ધન આપીને વિદાય કર્યા. હવે ઘરે આવીને શેઠ પણ શેઠાણીની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગ્યા.